બા વગર હોડું હોડું લાગે બેડ્યું. બાની યાદો હંમેશા આવશે અમને.
Always miss you દાદા.
હું તો નાનકો જેટલો લાડકો હતો.
હે લ્યા, આ ઘોણીઓ લઈને કોણ ઊભું છે?
હા, શીખર મને ખબર નથી.
હે, તે બોલાયો તો?
ના, મેં બોલાયો છે, મારા કાકાનો છોકરો છે.
એવું છે?
ઓવે.
બીજા કોઈ નથી બોલાયો
ના, બીજાને કોઈ બાસે નથી આવવા દીધી.
કે તોય નહીં.
રામ રામ રામ.
રામ વાલા હતા મને મારા બાઉ.
અલ્યા મારા બા તો મને વાલા હતા માથે રે માથે.
એમ જ રાખો, એમ જ રાખો.
સંપલ તો કાઢ ભયા બારા. રામ રામ. જો તે ઘડીકમાં હતું કે નતું થઈ ગયું હે.
હોનું હોનું લાગે બધું બધું.
મન તો હવે છૂટો કરો.
છૂટા તો કરે, પણ હવે તમે અમને છૂટા કરો તો સારું છે.
એ તો 7 દિવસ પછી થાય હવે.
હે, તમે આ બાજુ આવો રા, ચર્ચા કરો. જો વકીલ સાહેબ, આ ત્રણે ભાઈ બેઠા રેડી,
બોલો. ચાર નહીં, ઓલો હાસ કે રાખલ છે નહીં તો.
એ મોણા રાખેલો છે, એટલે મને તો લાગે થોડું ઘણું એના નામે લખાઈને તો જ્યાં હશે.
ઓય
હે
એમ તો દયાળુ હતા ને મારા જેવા.
ઓય, તો હવે જુઓ, આપણે ચારે ચાર છે, તમે પોસમાં, તો હવે જે હોય
કોપરો તો મારે ભડું એ વિદેશમાં બૈરાન છોકરા બધું છે, વાંઢો નથી પાછો હું.
મારા ધંધો ખોટી થાય. $300 નું નુકસાન ગયું અત્યાર સુધી
તો તમારા દાદા મરજે કેમ ઘરના ના બોલાય?
કર.
પણ હું ઇમરજન્સી આવ્યો હતો ને, મને હમાસર મળ્યા કે બીમાર છે, એટલે મેં કીધું હું દવા કરાવું જઈને.
ઓય, અમે બધા કોમ મિલ ધોડ્યા આયા છો, બા હાટું આયા, મને પ્રોપર્ટી નું કઈ નથી.
મારી વાતે તો મારા સાહેબ ની હું ગાડી આખું સાહેબે રજા રાખી છે મારી વાતે.
તો પછી હા,
હવે આમાં કેવું ખબર, કહેવાનું તો હું તમને હાલ કહી જઉં, પણ બાર મેં છે ને પ્રોમિસ કરી લાશી છે કે મારા હાથ
પ્રોમિસ તોડો પ્રૂ,
ઉપરવાળો જોઈ રહ્યો છે ને, મારા વિચાર પર મારે છોકરા બૈરા છે,
આ નેસે વાળાનું કોક કરો
બારે છેડે ઘર છે, ફેમિલી છોકરા છે, પછી કુદરત છે ને મને એમાં હાટો વાળા ઘરે મારા, એટલે મારે કોઈની પ્રોમિસ તોડાય ને.
એમને. જુઓ, બા હતા આપડા રેડી, એટલે આપણે 12 દાડા હું તો રાખો,
રેડી, બરાબર.
રેડી
12 દાડા રાખશે, 12 દાડા સુધી વકીલ સાહેબ જવાબ નહીં આલે.
કેવા ખાતર કહું છું, તમે કોઈ પ્રમાણે હાથ દાડા રેડી ના, તમે 12 અરે હાથ કીધા ને, આપણે હાથ ખોટા હાથ બાર ને ઉતારા થઈ જાય,
તો બરાબર નખાત ના બાર કરી લાખો હતી. હા
હાસી વાત
રેડી ને?
જો બસ તમારે હાથે હાથ દાર રાખો ને, હું ચેક કરવા આવીશ અમુક અમુક ટાઈમે આવી પાછું.
ના ના, આવજો.
રેડી?
હા, પથારી રાખીને બેસે અમે.
અત્યાર
સાહેબ, ગરુવાર નું રાખ્યું છે, બધું વદાડવાનું ગરુવારે પૂરું. ગરુવાર ને હાથ મેં દાડે ગરુવાર આવે.
હા તો રેડી.
હા,
હું શું કહું છું, આપણે દાદાને મૈણું છે ને બધી વસ્તુ ચાઇનીઝ રાખે, નૂડલ્સ મંચુરિયન ને આવું બધું.
હા, પણ એટલે હું એમ કહું છું કે ફિક્સ થાળી રાખો ને, ગુજરાતી સિસ્ટમ પટી જાય ને.
એટલે પણ બા તો કે ખાલી ઘટન ખીચડી જ રાખજો.
હે,
બાએ કીધું ઈ તો કરવું પડશે ને.
તો ઘટીને ખીચડી ને ફિક્સ થાળી
ના, ઈ ના પાસે રખાય ને કે મારે તો ઓલો થાળ આવે ને ઈ રાખવો તો આખો.
તો હા તો રાખો બ્રો. અમે પ્રોપર્ટી ઘણી મિલીને ગયા છે ને બાતો.
પણ હવે આ સીસડીને ઘટી ઘણું.
એમ
તમારે જે રાખવું રાખજો. હવે હું જોઉં, મારે બીજા કેસે છે.
સારું, તો તમે પછી આવો તો.
આટો તો હું મારતો જ રહીશ પાછું.
ના કોઈ વાંધો નહીં.
હો.
હવ 12 ધોન અડાડશે, 12 ધોન. હે, તે અગ્નિ સંસ્કાર આવેલો છે ને, તો પછી દૂધ રેડવા તું જઈશ ને?
હા, હવે ના, ઈ મારે ના જવાનું હોય, વસેટ ને જવાનું હોય.
તારે જ આવે બસ, તું જઈશ.
હા,
શેલી ઠારવા તારા જવું પડે, મોટાને
આ મને મોહણી એમ બીક આવે.
દાડા લાવવાનું હોય.
હે, તો દાડે બીક આવે બળી મોહણી એમ તો.
ઓય
હું તો ભાત ભરીને જઈશ.
એમ હા, તો બધા ભેગા જ આવશે. રેડી?
ચાલે
અને હું શું કહું, હવે ચા બા અમે દૂધ પીવા આવવાના.
સાલ છે, રહેવા જો ને.
રેડી?
અને બીજી એક વાત પણ આપણે પ્રોબ્લેમ વાળી છે.
શું વર્ય?
હવે મારો બેટું વિદેશમાં ટાઇલ સાલવશે ને બરોબર બલૂનમાં બેહવા ને જે કોઈ
એ વાત હાચી. હું કોઈ ટાઈલ બાઈલ નહીં કરાવું. તે અગ્નિ સંસ્કાર આલ્યો તો તું કરાય ભાઈ.
ચાલે, એક કાધાન તો ઓલું હુંવાળું ઉતરાવવું પડે.
હા
એમ નથી વાત.
હા
મારે તમારા ભેગું આવવાનું, હું ટાઇલ કરાવું પાસપોર્ટમાં મારો ફોટો ના ઓળખે ત્યાર ઉપર
હા, તો પછી આને
તું એકલો ટાઇલ કરાવજે પરી કાળો.
હું શું કામ કરાવું? મારા ચા બા હતા
હવે તે આટલી સેવા કરી છે, એના નામે સરી ખાધું છે, હવે તું ટાઈલ નહીં કરાવે.
એટલે મને હાલ દેશો કઈ પ્રોપર્ટી બધી?
પ્રોપર્ટી છે નહીં હાલો.
કશું વાંધો નહીં, વાત જવા દો.
હા,
અને ગુરુવારને દાડે આપણે ટાણું રાખ્યું છે, બધાને ફોન કરો પરો.
હા,
એટલે મૂળકપુર વાળા કિરણ દીજા ને એને ફોન કરી દો પાછો.
એમ
એટલે પણ કોઈ
સંતવાણી એને કરાવવી પડશે ને.
ઓય રેડી.
હા હો,
હે ફોન કરશો તો પછી ઉબાળા થાય છે હોય.
પણ કાંક તો કરવું પડશે ને, વકીલ ને હાલે કશું આપણને
વકીલને તો એ આવે તારે આપણે બેઠા છે પથારીએ.
એટલે આ કિરણજી બે ગીત ગાય ને તો આપણા દાદાને આત્માને શાંતિ મળે.
હા એમ હા,
હું આને હું શું કહું છું, દાદાના ફૂલ તો આપણે વિદેશમાં જ તૈયાર છે, આય નહીં
હું લઈ જઈશ પર અમેરિકા.
બાકેશમાં ભરી લઈ દેશે.
ને ચાલે.
હે,
અહીંયા એરપોર્ટમાં નથી ચલાવતા, આપણે ચમચમ શેલી લઈ જાવી ભેગી.
એ વાત સાચી. તો એમ કરો ને, ચક તળાવમાં તેરવી ગયા, નકર કેનાલમાં.
હા, ઈ ચાલે. એના કરતા આપણે છે ને બહારની શેલી ઉપર છપરી એટલે થોડી થોડી ઉડીને બધી નદી એમ જાતી રે.
હા ચાલે.
એ હોલી જ છે.
ચાલે ને
હા હા
રેડી.
એડો હવે નાવો પર બીજું ટાણા દાડે વાત.
હા, રેડી.
હું શું કહું છું, બાનો ફોટો કઢાવજી પડો એટલે બે દાડા ખુરશીમાં જ મેલવા.
હા, પણ બા કે મારો ફોટો રહેવા દેજે ને મારા ત્રણ છોકરાનો ઘટાવજે. અને એને બીજી છે હતી પાછી, એ કે પ્રોપર્ટીમાં ત્રીજો ભાગ તારો થશે કે.
ચેવી
ત્રણ તો અમી સાદેલા, તારો ક્યાંથી થાય?
બાએ કીધું તું, મને તો શું ખબર આમાં કે ત્રીજો ભાગ લઈ લેજે અંદરથી તું.
હવે બા તો મરી ગયા, હવે શું એની ઈચ્છા ને કોઈ લેવા દેવા.
મેલ બખોડો, આવું ગામમાં કોઈને કહેતો નહીં, સાવા કરીશ.
હોવે નહીં લો, બાના નામનું નહીં લો. હે ક્રીમ રોલ ખાતા આવશે.
બટર ખાવ મારે.
હેડ તો.
પલાળીને સામાં.
હે હેડ હેડ.
હા.
ભાઈ હવે એટલે વેહ ના કરીશ ને, તું રો રો કરે હરું થી.
યાદ આવે બળી મને.
હું શું કહું છું?
હા.
શીસડી ગલી બનાવશે કે શીખી લાય?
ના, મોળી બનાવવી પડે શીશડી તો.
હે?
હા.
હાસુ ઘટી શીખી ગળી હોય ને.
હા.
બરાબર, એક હાથું એમાંથી રાખા આપણે.
હા, રેડી.
કાળો બા ચાં છે?
આરામ કરે, આરામ બાતો.
તો લે આ ગોળીઓ છે, બાન હાલ દે પરી.
હા, ઈ તો હાલ છે પ્રિય.
તમે કોણ?
ચૂપ રે, ચૂપ રે. અમે બાના પોતરા છે.
ઈયન છોકરાના છોકરા વિદેશ રહેતા ઈ તૈણે ભાઈ અમી.
ઓય. હમ. ચાર મંગાઈ હતી બાય ગોળી.
આ બે દાડા પહેલા હું અમદાવાદ જતો હતો કે ટીબી ની ગોળી લેતા આવજે, લઈને આવ્યો છું.
આ તો રેડી.
તો કીધું હાલતા હું વરી ને.
સારું કર્યું.
હારું હો.
સારું તો હાલ દે પરી હો.
ચૂપ રે ને.
હવે ના ખાતો હોય તો શીખલાય મરસા ભેજ ભેજ કરે છે તી બધા.
તમે સાવો કરવાનો ચેડે પડ્યો છે.
વખત કેમો બસ લ્યા, મારશો ની મરી જાશે.
ઓવર એક્ટિંગ ની દુકાન. અમને ખોટું નથી લાગ્યું હોય.
ગામમાં કોઈને કીધું ને તો પાછી પછી મજા નહીં આવે. તને કૂરો પાછો પગાર બગાર ને મળે, 100 મહિનાનો બાકી છે ઈ.
ઓય, જે ભાગ આવશે ને એમાંથી તને 2 રૂપિયા આલશે રા.
ભયા હવે દાડા લાંબા છે નહીં અને વકીલ હમણાં આવતો હશે તો લોસા મર્યા છે, એના કરતા હેડો બેહાણાની તૈયારી કરા.
રેડી. હા, એડો.
હેડો.
દાદાના ફૂલ તો આપણે વિદેશમાં જ તૈયાર છે, આય નહીં.
હું લઈ જઈશ પર અમેરિકા.
બાકેશમાં ભરીને લઈ દેશે.
રેડી.
ને લઈ જવા છે એરપોર્ટમાં એ બધું નહીં ચાલતા.
ચમ?
હું શું કહું છું, એના કરતા આપણે વાયરે ઉપર છે પરી એટલે થોડી થોડી બધે નદી એમ જાતી રે.
હા,
ચાલે,
હે.
એ ચાલે.
બરોબર.
તમે લઈ લીધી.